તો છોટાઉદેપુરના નસવાડીના કુંડા ગામના નોલિયાબારી ફળિયામાં પણ પાણી માટે ગામની મહિલાઓ વલખા મારી રહી છે. આ ફળિયાની મહિલાઓ દૂર કોતરમાં આવેલ વર્ષો જૂના કૂવામાંથી ગંદુ પાણી પીવા માટે મજબૂર બની છે. આ ફળિયામાં ત્રીસ ઘર આવેલા છે અને બસો પચાસ જેટલી વસ્તી ધરાવતું આ ફળિયું છે. નોલિયાબારી ફળિયાની અંદાજિત બાર કિલોમીટર દૂર જ નર્મદા નદી પસાર થાય છે. નર્મદાનું પાણી કચ્છ સૌરાષ્ટ્ર સુધી પહોંચે છે, પરંતુ જે વિસ્તારમાંથી નર્મદા પસાર થાય છે તે વિસ્તારના લોકો જ પાણી માટે વલખા મારી રહ્યા છે. ગામ લોકો સરકાર પાસે એકમાત્ર પાણીની માંગ કરી રહ્યા છે.
નસવાડી તાલુકાનું કુંડા ગામના નળિયાબાર ફળિયામાં હાલ પીવાના પાણીની બહુ તકલીફ પડે છે. હાલ અમારા ફળિયામાં મિની ટાંકી પણ છે, પણ છતાંય ત્યાં પાણી પૂરતું મળતું નથી, કારણ કે ઉનાળામાં પાણીના સ્તર બહુ નીચા જતા રહેતા હોય છે, તો ફળિયાના માણસોને પાણી પૂરતું મળતું નથી.
કુંડા ગામમાં નળિયા બારી ફળિયું છે, એમાં એક કોતર છે, એમાં કૂવામાં બહુ ડોળું પાણી છે, પીવાનું બહુ તકલીફ પડે છે. સરકારને વિનંતી કરો, પાણીની વ્યવસ્થા કરો.
શું નામ?
નીતા.
કુંડા ગામ ફળી છે અમારે આ નળિયાબાર. એ નળિયાબારને પાણીનું બહુ તકલીફ છે. પાણીનું એક કોતડામાં કૂવો છે, એનું પાણી અમુક પીવાય નહીં એવું છે, પણ અમને પાણી જડતું નહીં એટલે પીવું પડે આમ.